ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક બાવન. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્લોક ક્રમાંક બાવન. યદા તે મોહકલિલમ બુદ્ધિર્વ્યતિતરિષ્યતિ તદા ગંતાસી નિર્વેદમ શ્રોતવ્યસ્ય શ્રુતસ્ય ચ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કળણને, કળણ એટલે કે એ ભૂમિ જેમાં ખૂંપી ગયા પછી માણસ બહાર નીકળવાનો જેટલો પણ પ્રયત્ન કરે એટલો એ ભૂમિમાં વધુને વધુ ઊંડો ખૂંપતો જાય, તો એ કળણને સારી રીતે ઓળંગી જશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવા બાકી રહેલા આ લોક તેમજ પરલોક સંબંધી બધાય ભોગો પ્રત્યે વૈરાગ્ય પામીશ. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે. યદા તે મોહ કલિલમ બુદ્ધિર્વ્યતિતરિષ્યતિ. તો એવું છે કે શરીરમાં અહંતા અને મમતા કરવી, શરીર અને શરીર સંબંધી માતા પિતા, ભાઈ ભાભી, સ્ત્રી, પુત્ર, વસ્તુ, પદાર્થ વગેરેમાં મમતા કરવી એ મોહ છે. કારણ કે આ શરીર વગેરેમાં અહંતા અને મમતા તો છે જ નહીં, પણ ખાલી આપણે માની લીધેલી છે. અનુકૂળ પરિસ્થિતિ હોય, વસ્તુ હોય, પદાર્થ, વ્યક્તિ, ઘટના વગેરે પ્રાપ્ત થવાથી પ્રસન્ન થવું અને પ્રતિકૂળ પદાર્થ, વસ્તુ, વ્યક્તિ, ઘટના પ્રાપ્ત થવાથી ઉદ્વેગ થવો. સંસારમાં પરિવારમાં વિષમતા, પક્ષપાત વગેરે વિકારો થવા એ બધું કલીલ અર્થાત એવો કાદવ કે જેમાં આપણે જો પગ ખૂંપી ગયો પછી બહાર જ ના નીકળી શકાય. તો આ એવો કલીલ એટલે કે એવો કાદવ છે કે આપણે અંદર ખૂંપતા જઈએ છીએ, આપણે જેટલો બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ એટલું વધારે ને વધારે એની અંદર ઉતરતા જઈએ છીએ ઊંડા. ત્યારે મનુષ્ય વિમૂઢ બની જાય છે, પછી તેનું તેને કશું સૂઝતું જ નથી.
શ્રી રામસુખદાસજી અહીં થોડું વધારે પ્રકાશ પાડતા સમજાવે છે કે જે જે વસ્તુઓની સાથે વ્યક્તિનો, મનુષ્યનો સંબંધ હોય છે તે ચીજો તેની સાથે સદા રહેતી નથી અને એ પણ તેઓની સાથે સદા નથી રહી શકતો, પરંતુ મોહને કારણે એની એ દ્રષ્ટિ તરફ જતી જ નથી. ઉલટું અનેક પ્રકારના નવા નવા સંબંધો જોડીને સંસારમાં વધારે ને વધારે ફસાતો જાય છે. જેવી રીતે કોઈ રાહદારી પોતાને જવાના સ્થાન પર પહોંચતા પહેલાં રસ્તામાં પોતાનો પડાવ નાખીને ખેલકૂદ, હસી મજાક વગેરેમાં પોતાનો સમય વિતાવી દે, એવી જ રીતે મનુષ્ય અહીંના નાશવાન પદાર્થોનો સંગ્રહ કરવામાં અને એમનાથી સુખ લેવામાં તથા પરિવાર વગેરેમાં મમતા રાખીને એમનાથી સુખ લેવામાં લાગી જાય છે. એ જ તેની બુદ્ધિનું મોહરૂપી કળણ, એટલે એવો કાદવ છે એમાં ફસાઈ જાય છે. મોહરૂપી કળણને ત્યજવાના કે એની અંદરથી ઉગરવાના બે ઉપાયો છે, એક વિવેક અને એક સેવા. અંતર આત્મામાં જો બીજાઓની સેવા કરવાની, બીજાઓને સુખ પહોંચાડવાની ધૂન લાગી જાય તો પોતાના સુખ આરામનો ત્યાગ કરવાની શક્તિ આવી જાય છે. બીજાઓને સુખ પહોંચાડવાનો ભાવ જેટલો તેજ થશે એટલો જ પોતાના સુખની ઈચ્છાનો ત્યાગ થશે. જેનામાં સેવાભાવ હોય તેની સામે ઊંચામાં ઊંચા ભોગો આવવા છતાં પણ તે ભોગોને બીજાની સેવામાં લગાડી દે છે. આથી તેની પોતાના સુખ આરામની ઈચ્છા દૂર થઈ જાય છે. એટલા માટે ભગવાને સાંખ્ય યોગની અપેક્ષાએ કર્મયોગને શ્રેષ્ઠ તેમજ જલ્દી સિદ્ધિ આપનારો બતાવ્યો છે. આ સંસાર રૂપી કળણ જો આપણને સમજાઈ જાય તો આપોઆપ જ આ બધા સંસારના વસ્તુ, પદાર્થ, વ્યક્તિ, પરિસ્થિતિ એના પ્રત્યે આપોઆપ જ વૈરાગ્ય આવી જાય છે અને એનાથી જ પરલોક સિદ્ધ થઈ જાય છે. શ્રી ભગવાન આગળ જણાવે છે કે સંસારમાં જે પરોક્ષ અને પ્રત્યક્ષ વિષયોનું આકર્ષણ થાય છે તે ફક્ત ને ફક્ત આકર્ષણ સાંભળવાથી, શ્રવણ ઇન્દ્રિયથી જ થાય છે. આથી શ્રવણને મુખ્ય બતાવવામાં આવ્યું છે. અહીં તાત્પર્ય ભગવાનનું એ છે કે સંસારમાં અને પરમાત્મામાં જો આપણું મન લાગે તો એ શેનાથી લાગે? તો કે એ શ્રવણથી લાગે છે. આપણે જેવું સાંભળીશું એવું જ આપણા અંતર આત્મામાં ઉતરશે અને એવું જ આપણી ક્રિયામાં બહાર આવશે. આથી શ્રવણને મુખ્ય બતાવ્યું છે ભગવાને. તો કેવું સાંભળવું જોઈએ? તો કે એવું સાંભળવું જોઈએ, સારું સાંભળવું જોઈએ જે આપણા મોક્ષના પંથે લઈ જાય એવું આપણે ભગવાનની કથા, વાર્તા, કીર્તન, નામ સ્મરણ, જપ આ બધું આપણે કરવું જોઈએ અને એ સાંભળવું જોઈએ. એ રસને આપણા કાન દ્વારા આપણા અંતર આત્મામાં પહોંચાડવો જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.